પોરબંદરમાં આશા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જગન્નાથ મંદિરે ધજાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી ધજાજીની પૂજા, ભગવાનને વસ્ત્ર, ફૂલહાર, સુભદ્રાજીને શણગાર તેમજ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરાયું હતું. આ આયોજનમાં પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આશા ચેરિટેબલ ટ્રસ્ટના સફળતાના 2 વર્ષ પૂર્ણ કર્યા છે, જે 2 વર્ષ દરમિયાન 21થી પણ વધારે ધજાજી મનોરથ બહેનોએ ચંપારણ જેવા ધામની યાત્રા, વસ્ત્રોદાન, ઇન્દ્રેશ્વર ગૌશાળાએ લાપસી મનોરથ અને રાંદલ માતાજીના સમૂહ લોટાનું આયોજન તેમજ ચુંદડી મનોરથ જેવી અનેક ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં જેતલબેન થાનકી, જ્યોતિબેન આસોડિયા, પૂનમબેન લોઢારી અને શાંતિબેન જોશી સહિતની બહેનોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
અમે આશા ચેરિટેબલ ટ્રસ્ટ porbandar દ્વારા આજે રોજ અષાઢી બીજના દિવસે પોરબંદરમાં આવેલા જગન્નાથ મંદિરે ધજાજીરોહણ, ભગવાનને વસ્ત્રદાન અને પ્રસાદીનું આયોજન કર્યું હતું. એમાં ખૂબ જ ભાવિકોએ લાભ લીધો હતો અને અમારા આમંત્રણને માન આપીને porbandar ભાજપના પ્રમુખ શ્રી ચેતનાબેન તિવારી પણ આવેલા હતા અને અમે આ કાર્ય કરી અને ધન્યતા અનુભવીએ છીએ. જય જગન્નાથ.